તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં વિદ્યાર્થીને ઢોર માર મારવાનો આક્ષેપ થતાં ખળભળાટ મચી ગયો છે. તો શાળા નંબર નવના આચાર્ય મિતેશ વાઘેલાએ ધોરણ સાતમાં અભ્યાસ કરતા ક્રિષ્ના ગેડિયાને ઢોર માર મારવાની ફરિયાદ થાનગઢના પોલીસ મથકમાં નોંધાઈ છે. ત્યારે ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે આચાર્ય મિતેશ વાઘેલાએ સ્ટીલ જેવા પાઇપ વડે ક્રિષ્ના ગેડિયાને હાથ અને બરડામાં ઢોર માર માર્યો છે. ત્યારે વિદ્યાર્થી ક્રિષ્નાને ગંભીર ઇજા થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનોએ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે. ત્યારે થાનગઢમાં સરકારી શાળાના આચાર્ય સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં શાળા નંબર નવના આચાર્ય મિતેશ વાઘેલાએ માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ આક્ષેપને કારણે ખળભળાટ મચી ગયો છે. ત્યારે આચાર્ય મિતેશ વાઘેલાએ ધોરણ સાતમાં અભ્યાસ કરતા ક્રિષ્ના ગેડિયાને ઢોર માર મારવાની ફરિયાદ થાનગઢના પોલીસ મથકમાં નોંધાઈ છે. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે આચાર્ય મિતેશ વાઘેલાએ સ્ટીલ જેવા પાઇપ વડે ક્રિષ્ના ગેડિયાને હાથ અને બરડામાં ઢોર માર માર્યો છે. તો વિદ્યાર્થી ક્રિષ્નાને ગંભીર ઇજા થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનોએ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે.